નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખિલખિલાટ ક્લબ દ્વારા એક શ્યામ દોસ્તી કે નામ અંતર્ગત શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. Sabar Aawaz ન્યૂઝ ચેનલના રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ વડાલી તરફથી મળતી માહિતી મુજબ ખિલખિલાટ ક્લબ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિગતવાર માહિતી મુજબ છેલ્લા બે પાંચ વર્ષમાં અમારા દિલોજાન મિત્રો એ દુનિયામાંથી ચીરવિદાય લીધી એની યાદમાં ખિલખિલાટ ક્લબ દ્વારા એક શામ દોસ્તી કે નામ અંતર્ગત શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો અને ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બ્રહ્મભટ્ટ સમાજના ખૂબ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. જે જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા હતા એમની યાદગારી રૂપે મોમેન્ટો આપવામાં આવ્યા. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન ખિલખિલાટ ક્લબના મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ વાત એ છે કે આવો કાર્યક્રમ કોઈ દિવસે ન થયો હતો કે બધા મિત્રો મળીને આવી શ્રદ્ધાંજલિ આપે.
મેઘાણી ઝવેરચંદ અને કવિ દુલાભાયા કાક નાનકડા નેહમાં મહેમાન બન્યા. ચૌદ વર્ષની હીરબાઈ નામની દીકરી મહેમાનોને ભોજન આપે, એમાં અવાજ આવ્યો કે હાવજ હાવજ આવ્યો. પણ થડકું થડક થડકું થડક બધા ધ્રુજવા માંડ્યા. એમાં એક અવાજ સંભળાય કે કાબરા કલરની વાસરડી સિંહે મોઢામાં મૂકી છે. વાસરડી એટલે ડોટર ઓફ કાઉ. વાસરડા હું ગાવ તમે સાંભળી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.